લા સાર કેમ છે નાખે? અરે સારે કેટલી વેરી વેરી એક તો છે નહીં.
બબાઈ.
હો, ચેમ છે આવરા?
આવો. પૂડી સાઈડ નાખતા હતા.
ઓલે આ છોકરા સાર કેમ છે નાખી દીધી? એક તો છે નહીં ને વેરે પડી છે.
જાવ નહીં ભેજ જોવા.
જા હેડા, પાણી બીજું પીવો.
લા હેડો તાર.
લા છોકરા, પાણી લાવજે.
લાવો કાકા.
ધંધા પાણી કેમ છે?
બસ રેડી. ભેંસનું કીધું તો એરી જોવા જાવ.
ઓવે.
એરી હારી છે.
હારી છે.
શાસ્તી પડે એવી છે થોડી.
શાંતિ પડાવે.
લો મીર કાકા, પાણી પીવો કોણ?
બબાઈ છોકરો હતું.
હોવે.
આવડો મોટો છે.
તારે.
બબે આ કોડી હમણાં લાવી દીધી નહીં?
ઓવે, એરી છે, બચ્ચું લાવી તું. હા.
તો હું આયો તો કારી, મને ખબર છે ને. આ ટોરા બધા તમારા હી?
ઓવે.
ના ના, હારી ચાકરી કરો.
હા, તો હું પેલા હાડું મોબાઈલ આ છોકરો ચાઈ ગયો.
હાડો.
કારો કાકા.
તમારો છોકરો.
આ એડમ પાણી ચાલુ છે.
હોવે.
અને આ ધોરણ સાત પૂરો કરતું જ જો જાજુ મત.
હા.
અમે આવારા ભેજ જોયું.
સારું.
હેડો.
કાકા, કોક 50 રૂપિયા તો હાલતા હતા વાપરવા.
પૈસા નહીં લે ને, પાણી રળું જાય રહ્યું છે એડમ.
પસાદ આલો પણ કોમ કરે છે ને.
નહીં પૈસા. તમારા લક્ષણ અહીં અમને ખબર છે. અમને તમે પીને આવો રા.
હાલો હાલો, છોકરો મોટો છે, હાલો. 50 રૂપિયા વાપરવા હાલો.
નહીં લે પૈસા નહીં. અને આ તો પડ્યું ખાઈ જાય ના હોય, પૈસા ના હલવરાય અને સીએ નહીં.
કોમ હારું કરે. છોકરો મોટો છે, કોક હાલો બાપડા.
ના લે પૈસા. અને આ સાહેબ પૂરો હા સા ના જે કોડી નહીં.
નાખો છે જો હવે.
માર પાસે તો કોઈ છે નહીં, ના કે હું 50 રૂપિયા હાલો. છૂટા નહીં.
હા, હામી રીતે નાખજો, ના કે આવા અમે તરત પાછા.
આટલું આટલું કામ કરે, કોઈ આલુ બીજું છે અને નોખત છે, તાર શું કરે છે?
આવે એટલી હાલે લ્યા.
હોય.
સારું જો તાર. તમારા લસણ હારા નહીં તો અમારે કઈ તો હશે વળી.
બસ તમે ઓછું બોલો હવે.
હો જો હવે તો જાતા હોય ને.
બાપને આટલું ના બોલવરાય.
લો ખો હવે તમે ડોહાન બધા લોહી પી ગયા હવે. ડોહાન તો કોઈ ગામમાં શેર મેઠું નહીં હાલતું ને ડોબું લેવા જ્યાં ચી હાલ છે ઈયન. હમણાં આવતા હશે કૂટાઈને પાછા. ના હવે પાણી વાળવા તો પેલા પાણી ભરાઈને ગયા છે, હવે પાણી વાળવું પડશે ને.
લખો. દેખા આવે. એટલે આ પોણી તો આવતું નહીં કે પોણી વાળા તો શું પાતા હશે. પોણી જ લગીર લગીર આવે છે. બે ચાર આમ કરીને આવરો. સો ડોહો પડ્યો આજ તો. આ પોણી તૂટી તૂટીને તારે આવ્યું છે, ડોહો શું પાયું છે તાર? બે ચાર આમ કરીને આજ તો નીકળી જ આવું છે હમણાં. પેક મારવા જતું રહેવું છે હમણાં. બે ચાર આમ કરીને અને ડોહાને ચોક પૈસા પડ્યા હશે, ગોદડે ફેંચી નાખું બધાય. પણ પીધા વગર આજ ચાલશે નહીં. કોઈ લુખડે લઈ આવતા નહીં, કોઈ એને એમને એમ કોમ કરાવું છે, શું કોમ આવે કો? આજ તો પીવા જ જાવું છે, બીજી કોઈ વાત નહીં. શું જાતું હવે પોણી રેડી જાહે હવે. આબુ જ નહીં, 12 વાગ્યા છે ભાઈ. આજ હારું ગમે એ થઈ જાય પણ પીવું તો પડશે જ. અમે ડોહો કહે છે કે તારા લસણ નહીં હારે, ગોદડામાં બધા પૈસા ગોચી કાઢું, પણ ના જાડે ને પૈસા તો કોઈક વસ્તુ યાદ વેચી મારવી છે. અમે ડોહો કહે છે કે તારા લસણ નહીં હારે, પીવે તો એવું કે ના પીવે તો એના કરતાં પીવું ના હારું. સો કોડામ જાતો ડોહો ને પોણી સો ગેતવા મેલાતું. આજ તો ગમે એ કોક તો કરવું જ છે. પૈસા ગોતવા છે પેલા તો. આમાં કોઈ નહીં. ચોક તો જડશી તમને. આમાંય કોઈ નહીં. ના, હારું ગોદડામાં તો કોઈ નહીં. તાર હવે પાટલામાં ચોક નહીં પડ્યા? કોઈ કોઈ નહીં. હવે આ હોમાં હશે, હોમાં. હોમાં કોઈ નહીં. લાઈન ભંગારનું ગોડાઉન છે, એમાં જવા જતી વાર કે ભંગાર તો કોક પડી જશે. એક આખી વસ્તુ ઉઠાવવા જ તો. આ તો કોઈ કોમનું નહીં. હવે વાયરનું શું આવે? મને કોઈ ના આવે. એટલે આ કોઈ વસ્તુ તો કોમની છે નહીં. હવે બીજું કોઈ છે નહીં, પણ આ પેટી પડી છે. પેટીના વખત 40-50 રૂપિયા આવશે. પેટી જ લેવા છે ને. મેં ડોહો કોઈ આલીને ગયો નહીં, પણ આજ મને એટલે આ હારી પેટી કીધી છે, પણ હવે લઈ ચમ ચમ જાય? એક કોમ કરું, કોબળી પડી છે, કોબળી હતાડીને લઈ ગયું. હા, હવે મેળાઈ જાય, હવે મેળાઈ જાય. ડોહા ના બાઈ સબ ગોતતો આજ તો પેટી ને બેટી બધું. એટલે આ બે સમસા બેઠા હતા, કોક કરાવરાવશી, સાવા કરશી લાગે એવું લાગે છે.
અલ્યા, બબઈ વાળા છે હેડે નમૂનો.
કોક વાહન બીજું લઈને નહીં જાતો વેસવા?
એવું જ લાગે છે, આ દાડા જીવે કોબળી ઉઠીને હેડ્યો છે ને મોર કોક દેખાત રેરું છે લે.
અરે અમે ફેલ પાછો જ છે ઈને, દારૂડિયો એક નંબરનો.
ઓય ને આવો છોકરો ચેવો પાછો, પણ આ કોક હંતાડીને જાય રેરો એવું લાગે છે.
પાછો આજ, પાછો આજ.
એ અમા લે, એ અમાય અમાય.
શું છે પણ?
ઓમાય ખરી.
પણ મારે કોમ છે.
ના પસ્તો જા કોમી.
પાછો આય.
શું કહો છો કહો?
ચમ દાડા જીવે કોબળી ઉઠીને જાય રેરો છે?
સાજમાં આવે તો.
તાર નહીં વાત, તું કોક તો હંતાડે છે.
કોઈ નહીં,
ના, કોક છે.
શું વેસવા જોય છે? બતાય.
કોઈ વેચવા નહીં જાતો.
કોબળી પાસે ગમે કોબળી લ્યો લેવાની.
કોઈ નહીં, પણ કોઈ નહીં.
કોબરી પાછી કરવી પડશે, લેવી પડશે. લ્યા, તો કોક પેટી લઈને જાય છે.
અલ્યા, પેટી લઈને જાય છે.
એટલે પેટી છે, કોઈ નહીં બીજું.
ના ના, પેટી છે.
પેટી છે આ તો.
વેચવી છે, બોલો તમારે જોવે છે?
અમાર જોવા જ છે, કોક ફરવા તો એવી છે તો ખરી લે.
ઓવા કોક ભરવા થાય એવી છે.
એમને જો મતરી પૈસા આલ્યા વગર ચાલે હો.
કેટલા લેવાના છે?
પૈસા કેટલા લેવાના હતા?
100 રૂપિયા આલો.
100 રૂપિયા ની 20 રૂપિયા આલુ.
ઓના 20 રૂપિયા હોય, આવી પેટી ના શું હોય?
20 રૂપિયામાં તો કોઈએ ના હાલે, પીઠે આવશે તો પસાર આવશે.
લે 20 રૂપિયા લે
તો 20 હાલ જરા.
ના ના, આ 70 છે, આલો કરા.
મનાડરી. 70 ની 70 એટલા બધા ના હોય,
ના ના, એટલા બધા ના હોય, સમજી
આ પણ લો
સમજી તો કો.
હાલ જરી.
મત્રી
લે 20
હાલજી 20 રૂપિયા હાલ
તો પસા
રૂપિયા
રા.
આલો.
પસાલ છે રાલ્યા, આ તો વળી ફૂલ
લે, તાર પસાર રાખ લે.
લો, મારા કાકાને કહેતા ના પાછા.
દારૂડિયો છે એટલે વાંધો એમને એમ નહીં ચાલે.
ફાર તાર કાકા ની કહો.
સારું સારું, લઈ લે.
હારું, નક મારશી મન પાછા.
ફાર.
કોક ફરવા થાય એવું છે.
પેટી તો વેચી મારી છે, પેટીના તો 50 રૂપિયા આવ્યા છે, પસાની તો પોસ આવશે. મારે જ મજા આવી છે. આજ તો વગી પીને ઊંઘવું પડું છે. સો ડોહો વધનો આવતો જ રાઈડ કરતો.
ના ખોલો જ ખરી.
અલ્યા ખોલવરાય ના, અમે શું છે, આ તો ભંગાર જેવું છે, અમે કોઈ ના હોય, મિલવા દે.
હારું હારું, તો હવે હું તો કંટાળ્યો, તો ઘેર જઉં.
લેવું નહીં?
ના, હવે શું કરું બેસું?
બેઠા હોત તો સારું હતું, બે ડોહા વાતું કરત.
ના ના, મારા હવે ઘેર જાવ, હું ઘેર જઉં.
હારું હેડો તો આવજો.
સારું, આવજો.
લે પેટી હવે શું કરવાનું? આ તો કોક ભરવા થાય, લાવજે ઘરમાં મિલ્યા ના આવડું. અલ્યા, બબન છોકરો પેટી તાલીને જો છે, પેટી મેં કોઈ ભલીવાર છે નહીં. 50 રૂપિયાનું તો આમ તો શું આવે ચાલ, તો અમે પેટી થારી જ કે 50 રૂપિયાની. એટલે પેલા ઝોમે કહેતા હતા કે પેટી ખોલીને તો જુઓ, જાતા રહ્યા સવાર કે ખોલવું વાર કે શું નીકળે છે. લ્યા ઈરા જાતા જ રહ્યા છે, લાવજે ખોલવા જજે.
અલ્યા તારી ઓમત કોક પાઘડી જેવું છે લ્યા, પણ આ પાઘડીને સોડલા ચમ કરેલા છે? આ પેન પડી છે ને મોય લાવજો વાર તો જોવા જજો વાર, સોડલા ચમ કરેલા છે મોય. હોય કોક પડ્યું લે. લે આ તો કોક ચિઠ્ઠી જેવું છે. અલ્યા ઓમત કોક લસેલું છે. અલ્યા હાર્યું કોક લુકડું ડફોળા વાળું લાગે છે, ઓમાં કોક લસેલું છે ને આ ઓમ ને બધું દોરેલું છે, કોક સોડલાય કરેલા છે. હાર્યું લુકડું કોક ડફોળા વાળું લાગે. લાવજે હાલ મેલવા જે જરૂર, મને વ્યવસ્થિત મેલવું પડશે હવે. આમાં ચિઠ્ઠી હતી, ચિઠ્ઠી પેન બધું મેલું કરું, કોમ આવશે આ તો પેન તો. અને આ ચીવી પેટી મેલેલું છે, પણ આ તો હાવ કે ભંગાર પેટી છે. લે આ ફોન આવ્યો. હલો, શું હવે નીકળું છું ઘેરથી? હાથ પગ બીજા તોય ને નીકળતા શું વાર્તા, ખાલી હવે આ બારું છે એટલે. હારું હેડો તો હું હાથ પગ ધોઈ અને આવું. હારું હેડો. લ્યા, હાથ પગ ધોઈ અને હવે પેલાની ફોન કરે તો કે પછી હેડું. અલ્યા પાઘડી પડી ગઈ. ઈ ગોમ જાય શું છે ને આ તો પલળી હજી. હવે શું કરશું? લ્યા પાઘડી હાફ પલળી ગઈ ને હવે શું કરશું? અલ્યા તારી હવે એ જાય જ છે. પેલી પાઘડી પેલામ હતી હીરી આ તો પહેરીને જવા દેતી, કોમે હારી પલળી ગઈ. હાર્યું તો મેલવા જે જરૂર આસવીન મેલું કરું. કોઈ હાલ તો પેટી મેલવા દે.
એટલે હા, તારી બંકો ચેવો લાગે છે મારો છો. બંકો ખતરનાક લાગે છે. આજ તો કોઈ ગોમમાં ઓળખશે નહીં, પણ મારા ઓળશે હાઈડથી ઓળખી જાય કે અરે ગટો ડોહો જાય છે. એટલે આ સુધી આ તગાર ને તગારા વસમાં મેલી છે, એના સંપલ ચેવું હેઠળ પડ્યું છે. એટલે તગાર ચમ આટલું અત્યારે સડી ગયું? એટલે હા હા, તગાર ચમ આટલી સ્પીડમાં અત્યારે સડી ગયું? મારશી કજી આવું થાતું ના અને ચમ આટલું અત્યારે સડી ગયું તગારું? એટલે આ તગાર ચમ આટલું અત્યારે સડી રહ્યું છે? હજી જ્યારે હારું પડવાનું નામ જ નહીં લેતું હતો. એટલે તગાર ચમ આટલું અત્યારે જાય રહ્યું છે? હજી જાય રહ્યું છે.